Friends, vada pav કોને નથી ભાવતા? તો આજે હું તમારા માટે લઈને આવી છું મુંબઈના પ્રખ્યાત વડાપાવની રેસીપી, જેમાં આપણે જોઈશું એકદમ પરફેક્ટ બટાટા વડાની રેસીપી અને સાથે જ જોઈશું vada pav સાથે ખવાતી ચટણીઓની રેસીપી. તો જેમણે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી એમને વિનંતી છે કે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો vada pav બનાવવાનું શરૂ કરીએ. તો અહીં મેં પાંચ નંગ જેટલા બટાકાને બાફી લીધા છે. આ હું એટલા માટે બતાવું છું કે બટાકાને આપણે પાણીની અંદર મૂકીને નથી બાફવાના, પણ કુકરમાં પાણી લઈ એના ઉપર એક સ્ટેન્ડ મૂકી એના ઉપર એક પ્લેટ મૂકી દેવાની અને એમાં બટાકા મૂકીને વરાળથી બાફવાના. આ રીતે કરવાથી બટાકા પાણીવાળા નહીં થાય. હવે બટાકા જ્યાં સુધી ઠંડા થાય છે ત્યાં સુધી આપણે ઉપરના પડનું ખીરું બનાવી લઈએ. તો એના માટે અહીં મેં એક કપ ચણાનો લોટ લીધો છે અને સાથે જ પા કપ જેટલો ચોખાનો લોટ લઈશું. માત્ર ચણાના લોટથી પણ આ ખીરું બનાવી શકાય છે. હવે બંને લોટને ચાળી લઈશું, જેથી ખીરું બનાવતી વખતે એમાં લમ્સ નહીં પડે. હવે એમાં ઉમેરીશું હાફ ટીસ્પૂન મીઠું, ચપટી જેટલી હળદર ઉમેરીશું, આના કરતાં વધારે હળદર નહીં ઉમેરવાની, અને હાફ ટીસ્પૂન હિંગ ઉમેરીશું. હવે અહીં મેં એક કપ ભરીને પાણી લીધું છે અને થોડું થોડું પાણી એમાં મિક્સ કરીશું. આ ખીરું પરફેક્ટ બનવું ખૂબ જ જરૂરી છે. જો એ પાતળું થઈ જશે તો બટાકાવડા બરાબર નહીં બને. ફરી પાછું એક કપ પાણી લીધું છે અને એમાંથી થોડું પાણી મેં ઉમેર્યું છે. તો હવે તમે જોઈ શકો છો ખીરું બનીને તૈયાર છે. આ પ્રકારનું એકદમ પાતળું પણ નહીં અને એકદમ જાડું પણ નહીં એવું ખીરું બનાવવાનું, અને લગભગ સવા કપ જેટલા પાણીમાં આ ખીરું તૈયાર થઈ ગયું છે. ચમચીની પાછળ આ પ્રકારનું કોટિંગ આવવું જોઈએ તો જ વડા પર પણ કોટિંગ આવશે. હવે આપણે એને બે ત્રણ મિનિટ માટે ફીણવાનું છે. ફીણવાથી એમાં એર ક્રિએટ થશે અને બેટર ફ્લફી બનશે. ત્યાર પછી એને ઢાંકીને પંદર મિનિટનો રેસ્ટ આપીશું. અને હવે આપણે વડામાં ઉમેરવા માટેનો એક સૂકો મસાલો તૈયાર કરીએ. તો એના માટે એક પેનમાં મેં બે ટીસ્પૂન જેટલા આખા ધાણા લીધા છે, અડધી ટીસ્પૂન જીરું લઈશું, એક ટીસ્પૂન લઈશું વરિયાળી, દસથી બાર નંગ જેટલા લઈશું કાળા મરી. આ બધા મસાલાને ધીમા તાપે શેકી લઈશું. આપણે એને મિક્સરમાં પીસવાના છીએ, તો થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી એને શેકવાના. મસાલામાંથી થોડી થોડી સુગંધ આવવા માંડે અને એ ક્રિસ્પી થયા એમ લાગે એટલે ગેસ બંધ કરી દેવાનો. અને હવે આપણે એમાં ઉમેરીશું સફેદ તલ. તો બે ટીસ્પૂન ભરીને સફેદ તલ લીધા છે. તલને વધારે શેકવાના નથી, પેનની ગરમીમાં જ એ શેકાઈ જશે. હવે મસાલા ઠંડા થાય એટલે એને એક મિક્સર જારમાં લઈ લઈશું અને સાથે જ એમાં ઉમેરીશું એક ટીસ્પૂન ભરીને મીઠું, એક ટીસ્પૂન ઉમેરીશું આમચૂર પાવડર, એક ટીસ્પૂન ઉમેરીશું ખાંડ, અડધી ટીસ્પૂન ઉમેરીશું ગરમ મસાલો અને અડધી ટીસ્પૂન હિંગ ઉમેરીશું. અને હવે એનો એકદમ ઝીણો નહીં પણ સાધારણ દરદરો એવો પાવડર બનાવી દઈશું. તો તમે જોઈ શકો છો આ પ્રકારનો પાવડર બનાવવાનો છે.
હવે વડામાં ઉમેરવા માટેનો એક લીલો મસાલો તૈયાર કરીએ. તો એના માટે અડધો કપ જેટલી કોથમીર લઈ લેવાની મિક્સર જારમાં, સાથે લેવાના ચાર નંગ જેટલા તીખા લીલા મરચાં. અહીં તીખું તમને જેટલું ગમતું હોય એ પ્રમાણે વધતું ઓછું કરી શકાય. દોઢ ઇંચ જેટલા આદુને નાના ટુકડા કરી એ મિક્સ કરીશું. ફ્રેન્ડ્સ, અહીં તમારે બે ડાળખી જેટલી કઢી લીમડી પણ ઉમેરવાની છે. હું ઉમેરવાનું ચૂકી ગઈ છું, પણ તમે ખાસ ઉમેરજો. મસાલો પીસતી વખતે જરા પણ પાણીનો ઉપયોગ નથી કરવાનો. પાણી નથી ઉમેર્યું એટલે સાધારણ અધકચરી એવી પેસ્ટ બનશે. આ તરફ બટાકા ઠંડા થઈ ગયા છે અને એની છાલ પણ મેં ઉતારી લીધી છે. હવે બટાકાને મેશરની મદદથી મેશ કરી લઈશું. ત્યાર પછી ગેસ ઉપર મેં એક પેન મૂકી દીધું છે અને એમાં બે ટીસ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં એક ટીસ્પૂન જીરું ઉમેરીશું અને આદુ, મરચાં અને કોથમીરનો જે લીલો મસાલો આપણે તૈયાર કર્યો છે એ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની, જેથી મસાલો બળે નહીં, અને તેલમાં સરસ રીતે સાંતળી લેવાનો. મસાલાની કચાશ દૂર થાય એટલે જે સૂકો મસાલો આપણે તૈયાર કર્યો છે ને એ ઉમેરી દઈશું અને એને પણ તેલમાં સરસ રીતે સાંતળી લઈશું. આ રીતે સૂકા મસાલાને તેલમાં સાંતળવાથી વડાનો સ્વાદ અને સુગંધ બંને વધી જશે. આ સમયે ચપટી હળદર ઉમેરવી હોય તો ઉમેરવાની અને ન ઉમેરો તો પણ ચાલે, અને ચપટી કરતાં વધારે હળદર નહીં ઉમેરવાની. હવે ફરી પાછું બધું મિક્સ કરીને બટાકાનો માવો અંદર ઉમેરી દેવાનો. ગેસની આંચ એકદમ ધીમી રાખવાની અને બટાકાને બધા મસાલા સાથે સરસ રીતે મિક્સ કરવાનું. બટાકાના માવાને પણ આ રીતે પેનમાં ઉમેરીને સાંતળવાથી વડાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, તો આ પ્રોસેસ ખાસ કરવાની. આ સમયે જો મીઠું તમને ઓછું લાગે તો ઉમેરી લેવાનું. તો મેં પણ ફરીથી અડધી ટીસ્પૂન મીઠું ઉમેર્યું છે અને કોથમીર સુધારીને ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકાય, પણ આપણે મસાલામાં ઉમેરી છે એટલે હું નથી ઉમેરી રહી. હવે બટાકાનો માવો ઠંડો થાય ત્યાં સુધી રાહ જોવી પડશે. તો ત્યાં સુધીમાં vada pav સાથે ખવાતા મરચાં જોઈ લઈએ. તો મેં અહીં ત્રણ નંગ જેટલા તીખા લીલા મરચાં લીધા છે અને સાથે જ પાંચ છ નંગ જેટલા મોળા મરચાં લીધા છે, એટલે જેને જે પસંદ હોય એ ખાઈ શકે. આ મરચાંમાં આપણે થોડા થોડા કટ આપી દઈશું, જેથી તળવામાં સરળતા રહે. આ તરફ બટાકાનો માવો પણ ઠંડો થઈ ગયો છે, તો હવે એમાંથી ગોળા વાળી લઈશું. તમારા પાવની સાઈઝ જોઈને એમાં સમાય એવડા ગોળા વાળવાના. તો આ રીતે બધા ગોળા વાળીને તૈયાર કરી દીધા છે અને આ તરફ ખીરુંને પણ સરસ રેસ્ટ મળી ગયો છે. તો હવે એમાં ચપટી જેટલો બેકિંગ સોડા ઉમેરીશું અને એક જ દિશામાં ફેરવીને મિક્સ કરી લઈશું. હવે બટાકાના જે બોલ બનાવ્યા છે એમાંથી ચાર પાંચ જેટલા ખીરાની અંદર મૂકી દઈશું અને બધા બોલને ખીરાની અંદર ડૂબાડી દેવાના.
આ તરફ વડા તળવા માટે તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું, તો બેટરના થોડા ટીપા પાડીને ચેક કરી લેવાનું કે તેલ બરાબર ગરમ છે કે નહીં. હવે એક બોલને આ રીતે ચમચીમાં અથવા કાંટામાં લઈ સીધો ગરમ તેલમાં મૂકી દેવાનો. આ રીતે હળવેથી બધા વડા તળવા માટે મૂકી દેવાના. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને તેલમાં મૂક્યા પછી થોડી વાર માટે વડાને થવા દેવાના અને ત્યાર પછી હળવેથી એને પલટાવી દેવાના. વડાને તળાતા વધારે વાર નથી લાગતી, બેથી ત્રણ મિનિટમાં જ એ તળાઈ જશે. ત્યાર પછી એને સાચવીને બહાર કાઢી અને ટિશ્યુ પેપર ઉપર મૂકી દેવાના. જો ચમચીથી તમને વડા તેલમાં મૂકતા ન ફાવે તો આ રીતે હાથથી પણ મૂકી શકાય. તો આ રીતે મેં બધા વડા તળી લીધા છે અને હવે આ જે ચણાના લોટનું બેટર બચ્યું છે એમાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી દેવાનું. ત્યાર પછી મોળા મરચાં જે આપણે કટ કરીને રાખ્યા હતા એને બેટરમાં સરસ રીતે મિક્સ કરી દઈશું અને આ મરચાંને પણ ગરમ તેલમાં તળી લઈશું. આ રીતે ચણાના લોટથી કોટ કરેલા મોળા મરચાં vada pav સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. આ મરચાંને તળાતા પણ વધારે વાર નથી લાગતી, માત્ર એકથી બે મિનિટમાં એ તૈયાર થઈ જાય છે. હવે તીખા મરચાંને પણ તળી લઈશું અને તીખા મરચાંને તેલમાં ડાયરેક્ટ જ તળી લઈશું. મરચાંને તેલમાં મૂક્યા પછી એકથી દોઢ મિનિટમાં જ એને પણ બહાર કાઢી લેવાના. હવે ચણાના લોટનું જે બેટર બચ્યું છે એમાં આપણે બે ચમચી જેટલું પાણી ઉમેરીશું. પાણી ઉમેરીને મિક્સ કરી લેવાનું અને બેટરને હાથની અંદર લઈ ગરમ તેલમાં છાંટી દેવાનું. આ રીતે કરવાથી તેલમાં ભજીયા કહો કે પછી બુંદી કહો એ પ્રકારનો ક્રિસ્પી ચૂરો તૈયાર થશે. આ ચૂરાનો ઉપયોગ ક્યાં અને કઈ રીતે કરવાનો છે એ આપણે આગળ જોઈશું. હવે બનાવીશું vada pav સાથે ખવાતી લસણની કોરી ચટણી. તો એના માટે પા કપ જેટલા શિંગદાણા લીધા છે. શિંગદાણાને શેકીને એના ફોતરા કાઢી નાખ્યા છે. સાથે જ પા કપ જેટલું લસણ લઈશું અને હમણાં જે આપણે ચણાના લોટનો ચૂરો બનાવ્યો ને એ પણ પા કપ ભરીને લઈશું. અડધી ટીસ્પૂન મીઠું ઉમેરીશું, એક ટીસ્પૂન ઉમેરીશું જીરું અને સરસ કલર આવે એના માટે એક ટેબલ સ્પૂન ભરીને ઉમેરીશું કાશ્મીરી લાલ મરચું. હવે આ બધાને કોરું જ પીસી લેવાનું, એટલે ખૂબ જ ટેસ્ટી એવી લસણની કોરી ચટણી બનીને તૈયાર છે. આ ચટણીથી પણ વડાપાવનો સ્વાદ ખૂબ જ વધી જાય છે. હવે ફટાફટથી જોઈ લઈએ vada pav સાથે ખવાતી ધાણા ફુદીનાની તીખી ચટણી. તો એના માટે મિક્સર જારમાં એક કપ કોથમીર લીધી છે, સાથે લીધા છે અડધા કપ ફુદીનાના પાન, ત્રણ નંગ લઈશું તીખા લીલા મરચાં. આ ચટણી થોડી તીખી આવતી હોય છે તો તીખાશ વધારે લેવાની. એક ઇંચ આદુના ટુકડા કરી લીધા છે. ત્રણથી ચાર કળી લસણની લઈશું. અડધીથી પોણી ટીસ્પૂન મીઠું ઉમેરીશું. બે ટુકડા બરફના લઈશું જેથી ચટણી કાળી ન પડે. ત્રણથી ચાર ચમચી જેટલું પાણી ઉમેરીશું. સાથે જ ઉમેરીશું અડધા લીંબુનો રસ. બધું પીસીને પાતળી પેસ્ટ બનાવી લઈશું, એટલે આ પ્રકારની સરસ મજાની ચટણી તૈયાર થશે.
ચાલો તો ફટાફટથી vada pav બનાવી લઈએ. Vada pav માટે આ પ્રકારના મોટા પાઉં લેવામાં આવતા હોય છે. સૌથી પહેલાં તો એને વચ્ચેથી કટ કરી દેવાનું. કટ કર્યા પછી તમે એને બટર, ઘી અથવા તેલમાં શેકી લો તો પણ એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે સૌથી પહેલાં પાઉં ઉપર આપણે ગ્રીન ચટણી લગાવી દઈશું. ત્યાર પછી બંને તરફ અથવા તો કોઈ પણ એક તરફ લસણની સૂકી ચટણી મૂકી દેવાની. હવે આ છે ગોળ આમલીની ખાટી મીઠી ચટણી. આપણે ભેલ વગેરેમાં જે ચટણીનો ઉપયોગ કરીએ છીએ આ એ જ છે. આ ચટણીની રેસીપી તમને જોઈતી હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે. હવે વચ્ચે એક એક વડું મૂકી દેવાનું, સાથે જ ચણાના લોટનો જે ચૂરો બનાવ્યો છે ને એ પણ મૂકી દેવાનો. સાથે જ મૂકી દેવાનું એક એક તીખું લીલું મરચું અને પાવને બંધ કરી દેવાની. દેખાય છે ને એકદમ મોંમાં પાણી આવે એવા, પણ હજી એનું સર્વિંગ બાકી છે. પાવની સાથે મૂકીશું મોડા તળેલા મરચાં અને સાથે જ ચણાના લોટનો ચૂરો પણ મૂકી દેવાનો અને ખાટી મીઠી અને તીખી બંને ચટણી પણ મૂકી દેવાની. ફ્રેન્ડ્સ, આ vada pav સ્વાદમાં એટલા ટેસ્ટી લાગે છે કે તમે આ ખાધા પછી દુનિયાના બધા vada pav ભૂલી જશો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.